ઠાકોર સમાજે આજે જે કર્યું એમાંથી પ્રેરણા લઈ બીજા લોકોએ પણ ઘણું કરવા જેવું છે અને ખરેખર એ કામ સરાહનીય પણ છે, પરંતુ છતાં મને મારી દ્રષ્ટિએ ખોટું લાગ્યું છે તેની વાત મારે સારા ભાવે કરવી છે, કારણ કે એક વિચિત્ર નિયમથી નુકસાન આખરે બેન દીકરીઓને થાય તેવું મને લાગે છે. ભલે કેટલાકને લાગશે કે તમારે ઠાકોર સમાજ સાથે શું લેવા દેવા, પણ મારે દેશના તમામ સમાજ સાથે નિસ્બત છે, કેમ કે હું એક પત્રકાર છું અને મારી કોઈ જાતિ કે ધર્મ નથી. હું દરેક સમાજનો છું અને દરેક સમાજ મારો છે. ઠાકોર સમાજે બંધારણમાં લીધેલા કેટલાક નિર્ણયો મને યોગ્ય લાગ્યા, પણ કેટલાક વાંધાજનક પણ લાગ્યા છે, જેની મારે આજે વાત કરવી છે. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. આજરોજ બનાસકાંઠાના ઓગડ ગામ ખાતે ઠાકોર સમાજનું બંધારણ મહાસંમેલન મળ્યું હતું, જેમાં ઠાકોર સમાજના નેતાઓ, આગેવાનો સહિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. હજારો લોકોની મેદનીની વચ્ચે કુરિવાજો, નશો, બાળ વિવાહ પ્રસંગોના ખોટા સીન સપાટા જેવા દૂષણોને દૂર કરતું સરસ સામાજિક એક બંધારણ મૂકવામાં આવ્યું, જેમ ખૂબ સરસ રીતે નિર્ણય લેવામાં આવ્યા હોય તે પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા, જેવા કે લગ્નોમાં સીન સપાટા કરવા, ગાડીના કાફલા ન કાઢવા, પ્રસંગ સારો હોય કે માઠો કોઈ પણ જાતની નશાવાળી ચીજ ન રાખવી, મરણ પ્રસંગમાં ઉંમરલાયકનું મૃત્યુ થયું હોય એવા કિસ્સામાં માત્ર ખીચડી કઢી, તેલ ઘી જેવા સાદા ભોજનથી કામ ચલાવવું, બેસણા માટે કોઈ વાર કે કવાર ન ગણવો અને ઝડપથી પતે એ રીતની પ્રક્રિયા કરવી. ગેનીબેને આ વખતે ટાંકીને પણ સારી વાત કરી, જેમાં જન્મ થવામાં કોઈ સારો કે ખરાબ દિવસ નથી હોતો, એમ બેસણા માટે પણ સારો ખરાબ દિવસ ન હોય. સારી બાબત છે, અંધશ્રદ્ધા દૂર થાય છે. ખૂબ સરાહનીય વાત છે કે કોઈ પણ પ્રકારની આ બાબતમાં ના નથી. આ પહેલાં ગેનીબેને ખૂબ સરસ રેશનલ વાત કરી હતી કે કોઈ બહેનોએ દશામાના વ્રતમાં ન પડવું કે ભૂવામાં ન પડવું, અને જેને આવું કરવાથી દશામાં નડતા હોય એ મારી પાસે મોકલી દેજો, મારી સાથે ભલે ગાડીમાં ફરે. આમ ગેનીબેન અંધશ્રદ્ધામાંથી પણ સમાજને બહાર કાઢવા સારો એવો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ આ બધી વાતોની વચ્ચે ઠાકોર સમાજના બંધારણમાં એક એવા નિયમની વાત કરવામાં આવી કે કોઈ દીકરા દીકરીના લગ્નમાં તકરાર થાય તો સીધા કોર્ટ કે પોલીસ સ્ટેશનમાં જવું નહીં અને કુટુંબના કે સમાજના આગેવાનોને બોલાવી સુખદ રીતે વાતનો નિવેડો લાવવો. આ વાત સિવાય બીજી એક વાત, જેમાં લગ્ન, છૂટાછેડા અને સગાઈ તૂટવાની બાબતમાં ચોક્કસ રકમ નક્કી કરવામાં આવી છે. એ બે થોડી વાતો ગંભીર અને વિચારવા લાયક લાગે છે. એમાં કોર્ટ કે પોલીસ સ્ટેશન નહીં જવાવાળી વાતને એમ માની લઈએ કે ચલો આગેવાનોને લાગ્યું હશે કે સમાજના નાના માણસોને ક્યાં આવી બાબતમાં કચેરીઓ કે પોલીસ સ્ટેશનના ધક્કા ખવડાવી સમયનો વેડફાટ કરાવવો, પરંતુ ખરેખર તેવું પણ ન હોવું જોઈએ, કારણ કે એવું થવામાં અનેક પ્રકારનો ડર ને ભીતિ રહે છે અને મોટા ભાગે દીકરી કે દીકરી પક્ષના જ લોકોને આ પ્રકારની ભીતિ રહેતી હોય છે, જેમાં ડોમેસ્ટિક વાયોલન્સ એટલે કે ઘરેલું કંકાસ હોય તેની અંદર મારામારી, માનસિક ટોર્ચર કે તેનાથી પણ ગંભીર વાતો આમાં સામેલ હોય છે, જે પીડા દીકરી અને દીકરીના પરિવારને ભોગવવી પડતી હોય છે. આવા કિસ્સામાં જો કાયદો અને પોલીસ પાસે જવામાં આવે તો એક ભય પેદા થતો હોય છે, જે ભયના કારણે પીડિતને રાહત મળતી હોય છે અને મોટા ગુનાનું નિવારણ પણ થતું હોય છે. છતાં સામાજિક રીતે નિવાડો લાવવાના આ નિયમ કરતાં વધારે ડરાવે તેવો નિયમ એ છે કે જો સગાઈ તૂટે છે તો રૂપિયા 51,000 આપવાના, જેમાંથી 50% સમાજની શૈક્ષણિક સંસ્થાને ચૂકવવાના. લગ્ન તૂટે તો છૂટાછેડા થાય ટૂંકમાં તો 2 લાખ રૂપિયા ચૂકવવાના, એમાંથી 50% રકમ સમાજની શૈક્ષણિક સંસ્થાને આપવાના. અને જો બાળક હોય એવા કિસ્સામાં પતિ પત્નીના છૂટાછેડા થાય છે તો રૂપિયા 3 લાખ આપવાના. એ કિસ્સામાં સંસ્થાને કંઈ નથી આપવાનું, એટલે કે 100% પીડિતના. પરંતુ ફેર વિચારવા મજબૂર કરે તેવી બાબત એ છે કે સમાજની સંસ્થાઓને આવી રીતે રૂપિયા શા માટે આપવાના? કેમ કે છૂટાછેડાથી પીડિત તો દીકરી કે દીકરો કે તેના પરિવારના લોકો બને છે જેના લગ્ન થયા હતા, તો સમાજની સંસ્થાને એનું વળતરનો હિસ્સો કેમ ચૂકવવાનો? એ સારી વાત છે કે જન્મદિવસના ખર્ચ નહીં કરી સમાજની લાઇબ્રેરીમાં દાન આપવાનો નિયમ કર્યો, પણ આ કેસમાં તો વિચારવું જોઈતું હતું ને કે પીડિતને મળતા વળતરમાં સમાજની સંસ્થાને હિસ્સેદાર બને એ કેટલું યોગ્ય ગણી શકાય કે કેટલું ન્યાયસંગત ગણી શકાય? આ તો ખાપ પંચાયત જેવી વાત થઈ ગઈ. આવું માત્ર કંઈ ઠાકોર સમાજમાં જ હશે એવું પણ નથી કહેતો, હશે બીજા પણ શૈક્ષણિક રીતે પછાત સમાજોમાં હશે. પણ જ્યારે સમાજ ઉત્થાન તરફ અને કુરિવાજોથી દૂર જવા ઠાકોર સમાજ તૈયાર થયો છે ત્યારે આ નિયમ થોડો વધારે પડતો અને અજુગતો કહેવાય તેવું મને પર્સનલી લાગે છે. હું કોઈ ટીકા ટિપ્પણી કરીને કોઈને ઊંચા નીચા કે ખરાબ બતાવવા નથી માંગતો, પણ હું મારો દ્રષ્ટિકોણ મૂકી રહ્યો છું કે આ તો કેટલું યોગ્ય. ખરેખર સમાજ જ્યારે ખોટા રિવાજોથી આગળ વધવા દોટ મૂકી રહ્યો હોય, ખરેખર તો સમાજ એવા કિસ્સામાં પીડિતોને મદદ પૂરી પાડવાની સેવા કરવાની હોય અને શૈક્ષણિક સંસ્થાઓને એવી કઈ જરૂર કે છૂટાછેડાના રૂપિયા તેને લેવા પડે? શું સમાજના મહાજનો, આગેવાનો, શ્રેષ્ઠીઓ કે બિલ્ડર કે ઉદ્યોગપતિઓ આવા બધા લોકો હોય છે જે સમાજને શિક્ષણ માટે ફંડ આપી શકે અને આવી સંસ્થાઓને ચાલુ રખાવી શકે, તો શું ઠાકોર સમાજને એવું નહીં થઈ શકતું હોય? આમ તો જોવા જઈએ તો શિક્ષણ સંસ્થાઓમાં માત્ર કોઈ ચોક્કસ સમાજનું લેબલ પણ ના હોવું જોઈએ, છતાં માની લઈએ કે ચલો આમ નહીં તો આમ શિક્ષણનું સ્તર તો વધારવામાં કંઈક કામ થઈ રહ્યું છે. ત્યારે દીકરી સમાજની છૂટાછેડા લે એના પીડાના જે પૈસા છે એ રકમ આ સમાજની સંસ્થાને લાભ માટે આપવામાં આવે એ કેટલું યોગ્ય? એટલે મારું તો એટલું જ કહેવું છે કે ઠાકોર સમાજે આ બાબતમાં થોડું વિચારી સમજીને ન્યાયસંગત રીતે કંઈક વિચારવું જોઈએ, કંઈક કરવું જોઈએ. આમ આપણા દેશના બંધારણમાં પણ સુધારા કરી કરીને જ આપણે સારી રીતે આગળ વધતા આવ્યા છીએ અને એ રીતે સમાજ, ઠાકોર સમાજ પણ કરી શકે. બીજી એક વાત, જે ગેનીબેન મૈત્રી કરાર, લવ મેરેજ અને ભાગીને લગ્નના કિસ્સાનો નિયમ સમજાવતા ખૂબ સરસ વાત કરે છે કે આ બાબતો કાયદાથી બંધાયેલી છે, માટે તેમાં શક્ય ત્યાં સુધી સમાધાન કરવું અને આવું ન પસંદ હોય તો સમાજમાં એવી એક સમજ ઊભી કરવી. આમ ગેનીબેન બીજાની જેમ ખબખબ કરતા લવ મેરેજ બંધ કરો અને નવા કાયદા લાવો તેવી આસમાની સુલતાની કરવાના બદલે એવું કહે છે કે આમ તો આ બંધારણીય અધિકારની બાબત છે, માટે બહુ ડાયું ન થવાય.
ખૂબ સરાહનીય બાબત છે કે સમજે છે અને સમજાવે પણ છે. મારી વાત કદાચ થોડી તમને પસંદ આવી હશે, થોડી પસંદ નહીં પણ આવી હોય. માટે જો વાત મારી પસંદ ના આવી હોય તો ભાઈ, દીકરો કે મિત્ર માની માફ કરજો, પણ મને જે સત્ય લાગ્યું તે મેં કહ્યું, કારણ કે મારો ધર્મ છે. બીજી એ પણ સ્પષ્ટતા કરી દઉં કે દરેક સમાજે સાથે મળી શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવી જોઈએ, જ્યાં બધાના બાળકો સાથે ભણે તો ઊંચ નીચના ભેદ ભૂંસવા સાથે સાથે એકબીજા સાથે રહે, એકબીજા સાથે રમે અને મોટા થાય તો દેશની એકતામાં પણ વધારો થાય. તમે તમારું કોઈ પણ મંતવ્ય હોય એ પણ જો આપવા ઈચ્છતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી આપી શકો છો. હું ધ્યાને લેતો હોઉં છું કમેન્ટ્સને, પણ આવા ચોક્કસ કિસ્સામાં માટે તમે કમેન્ટમાં તમારું મંતવ્ય ચોક્કસથી જણાવજો. આભાર. જલ્દી મળીશું નવી વાત સાથે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. નમસ્કાર.